કેમ લાગે?
જય માતાજી, આપ સૌ મજામાં હશો એવી આશા સાથે આપણે આપણા બ્લોગમાં આગળ વધીએ. તો આજે થોડાક વહેલા ઉઠી ગયા હતા, કામે વહેલા થઈ ગયું છે અને ચકલાને ચણી આપણે નાખી દીધું છે. આજે ધીરાજ એમ કહેતો હતો કે બ્લોગની શરૂઆત મારે કરવી છે, પણ પછી શું ખબર એને એમ કીધું કે મમ્મી હવે કાલ નેક્સ્ટ કરશે એમ. તો હું સપોર્ટ કરું કે આ કાંઈ વાંધો નહીં કરો, કારણ કે એ લોકોની સ્પીચ દેતા તો આવડે ને એમ. હવે આપણે રસોઈને એવું બનાવવાનું છે અને પછી આજે કદાચ અમારે મેલડીમાં જવાનું, મૈત્ર સેલ્વીને ને સીતાબાની બધા કહેતા હતા કે જવું છે, તો જો જઈશું તો આપણે બ્લોગમાં રહીશું સાથે. અને ચાલો હવે અમારે કામ કરવાનું છે, કામ કરી નાખી કા જો જવાનું થાય તો પછી બપોરે આપણે જઈશું ત્યાં. તો સુવિચાર શું લખ્યો છે એ આપણે જોવી કે આજનો મૈત્રવી સુવિચાર શું લખ્યો છે, તો ચાલો જોઈ લઈએ આપણે. મૈત્રવી આ સુવિચાર લખ્યો છે, શીખવાનું ક્યારેય બંધ ન કરવું જોઈએ, હંમેશા કંઈક નવું શીખવું જોઈએ. બહુ સરસ સુવિચાર લખ્યો છે.
કેમ લાગે? આમાં બધું તળાવમાં બધું આમ નાખી, બધું નાખી આમ. આમ આમે આમાં બધું આમ ગુજરાત કરી જો
સેલ્વી આ બાજુ જો તો.
કોક દીકના ડૂબી જાય ને વાં ઠેઠ પહોંચી જાય.
તો માતાજીએ જાય છે અમે બધા અત્યારે.
કોક દીકના
એ રહ્યા ઘણાય.
અહીંયા ઠેઠ વહી જાય.
ઘડીક વાર જઈ આવે એટલે એને એમ થાય કે આમ.
બધું રેડી है, ફૂલ રેડી है, कुछ भी काम नहीं है बच्चा।
નકર એવું લાગશે ને પપ્પાને મોકલી.
ખબર આ કોણ.
તો અત્યારે અમે સરસ માહોલ છે, વરસાદી માહોલ, મેલડીમાં એ જાય છે.
માતાજીએ જે જે કરવા જાય છે કે તો શિવ જે જે કરવા જવું છે શિવ?
જે જે કે
ક્યાં જવું છે શિવ?
શિવની મજા કરે છે સીતાબાન, સેલ્વીન. આ સાઈડે વાડી છે અને આ સાઈડે વાડી છે, તો વચ્ચે રોડ છે ને, તો બધાને બહુ મજા આવી છે. એ જો શિવ, સેલ્વી, સીતાબા આગળ જાય છે, સીતાબા મમ્મી મંદિરભાઈ છે, પછી કાજલ ને શિવ, પછી હું ને યધિરાજ ને સાયકલ લઈને આગળ વયા ગયા છે.
ક્યાં જવું છે શિવ? શિવ ક્યાં જવું?
શિવ જય માતાજી કેતા, મેલડીમાં એ જાવું છે કેતા, જય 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 ભગવાન જાવું છે કેતા.
ક્યાં જવું છે શિવ? જે જે કરવા જવું છે કે તો જે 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 જે. હા.
હા, જય માતાજી કરો.
જય માતાજી.
મજા આવે છે તમને?
હા, હાલો.
કે તો મમ્મા કે તો શિવ જીવડાને રમાડે છે. શું છે જીવ? શું છે શિવ?
બહુ કેતો.
એ ન લેવાય, ભલે વયું જાતું હવે. એ વયું જાય બેટા.
લઈ લેવાય, ન લેવાય બેટા.
શિવને જોઈએ શું, શિવને જવા નથી દેવું જીવડું.
હા થાય, હા થાય.
હાલો આપણે આગળ હાલો મને. યતિરાજને દર્શન કરીને પાછા આવે છે હો. દર્શન કરી લીધા? હા. શિવ કાજલને હેરાન કરે છે. કેમ પાછા આવ્યા અમાર ભેગા?
રમા રમી આમ રાખી.
હાલો, આમને ધક્કો માર, આને અહીં બેસાડ દે ધીરે. હાલ હાલ.
તને નહીં.
ધીમે ધીમે હો, ધીમે ધીમે.
ધીમે ધીમે હું આમ બંધ પડી જાય.
યતિરાજ શિવને સાયકલમાં લઈ જાય છે.
દાદામાંથી બહુ બળ થાય બહુ.
મજા કરે છે. ઘડીક આ બાજુ આવે સાયકલ લઈને, ઘડીક આમ જાય છે.
નહીં રામજી. હા, મારા દીકરા.
હજી આઘું છે એમ તો કા. બધા જે મંગળવાર છે ને તો જાજા મેલડીમાં આવતા હોય, જતા હોય. રવિવારે મંગળવારે વધારે હોય, કારણ કે માતાજીનો વાર કહેવાય ને, એટલે લગભગ અત્યારે ઘણા બધા અમને સામા મળ્યા.
એ મમ્મી, શિવ જીવ જો, શિવ જા, શિવ શિવ જા.
શું છે? શું છે પણ?
જો છેડું.
જીવડું.
સેલ્વી કેવડો ચોટો થઈ ગઈ.
શિવ નથી, કઈ નથી બેટા, બહુ છે શિવ.
ઓલા લોકો બધા મજા કરે છે. આવી ગયું છે માતાજીનું મંદિર મેરડીમાંનું. બધા રમે છે.
ખબર પડે વાગે.
શિવ ક્યાં છે?
નો ચડવાનું હોય પછી કાંઈ.
હાલો હાલો, જે જે કરી આવી, જે જે
આગળ જા. અલે વાયડી મેકતા.
હાલ શિવ, આ બાજુ આવતો રે શિવ, આ બાજુ આવતો રે શિવ, આ બાજુ આવી જા.
જે જે કરી આવી. હાલો શિવ.
ટિંગ ટિંગ ટિંગ.
હા, શું છે? સેલ્વી આવી ગયું છે માતાજીનું મંદિર.
મને કરવો સાડીઓ.
હા બેટા, કરી દો હો, તને ચાંદલો કરો.
બાર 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 બાર. મમ્મી, બાર. મમ્મી, મમ્મી, યા.
બધા અત્યારે મજા કરે છે.
શેલ.
શિવ ડિસ્કો કરે દીકા.
જો આમ જો વયો ગયો પાછો.
આ બધી જગ્યા છે માતાજીની, મેલડીમાંની.
હા.
અહીંયા
પાણી નાખો. આમ ઢાકે. જો બહુ રહ્યું, જો બહુ.
હવે તું ના નાખ.
શિવ પાણીમાં છપછપિયા કરે છે.
મમ્મી, જો તો ઓલી ઘા કરે પાનાની.
નાખો તો, નાખો તો શિવ.
મમ્મી, શેલી ઘા કરે.
મનદીપભાઈ આવ્યા.
હાલે.
<laughs>
હા, હાલે. આ ગયો.
મંદી બાર.
મનદીપભાઈ, નાનો પથ્થર લેવાય, આવડો મોટો, આવડો મોટો પાણો ન લેવાય, નાનો નાનો લેવાય
ઓલા પછાડી આગળ વહી જાય.
એક ના, એ પણ તારે નથી જવાનું હો.
મનદીપભાઈ. સેલવી ને ઈશિતાબા ને બધાય મજા કરે છે હો.
મજા આવી. મોટો ટૂંકો કરો. મોટા મોટા પાનકા છે. હા, મોટા મોટા એ નાના.
બધા મજા કરે છે હો અત્યારે. શિવ તો હોળી કાઢીને અંદર વહી જાય, સમજો તો.
અમે સર આપણે બે આઈ દે નાખી લઈ લે પાનકો.
આમ જાતા હતા ને તો યશ, મૈત્રવી, શિવ ને સેલવી ને બધા કે અહીંયા ઘડીક વાર રમવું છે, તો થોડીક વાર પછી એ લોકોને મજા કરાવી અને હવે આપણે આગળ વધશું.
શિવભાઈ ને કાયદો બકે.
ચાલો.
આ મા ગા ગા નખાય. ચલો ઓલ પાવલ જાવ નાખવા.
હાલો શિવ, હવે જાવું છે. હાલો સેલ્વી.
ટીકા.
તો મેલડીમાં આવ્યા હતા ને થોડુંક મોડું થઈ ગયું હતું. ફટાફટ રસોઈ બનાવવાની છે અને રસોઈ બનાવીને જમવા બેસવાનું છે. થોડું ઘણું ભાભી બનાવી નાખ્યું છે, કારણ કે મોડા ગયા હતા દર્શન કરવા, એટલે થોડું ઘણું બનાવવાનું હતું. ચાલો.
શિવનું કેમ થયું શિવનું?
ના, નથી ખાવું. શિવ તો હાલે જ નહીં. આમ આપણે આ બાજુ લઈ જાય તો આ બાજુ વયો જાય, આ બાજુ લઈ જાય તો આ બાજુ વયો જાય.
હું તો આ ગયો આવતો રહ્યો કા.
તમે ફોન કર્યો પણ પછી મેં કીધું ઘણી વાર ભલે મજા કરતો હતો ને, તો મેં કીધું હાલીને આવતા રહીશ.
તો કોણ આવ્યો? ભવદીપ આવ્યો હતો.
હે હા,
ભવદીપ તો હતો જ મેલડી મેં. આજ મંગળવાર હતો, આપણે કામનો છે.
તાવો હતો. ના, વરસ ને આમ જોઈ નહોતી બાજુ, પછી આમ તાવો હતો, પુરુષો હતા ને આ બાજુ હતા નહીં,
કોઈ હતું મમ્મી?
હોય જ નહીં મેલડીમાં જોયું ને, ઘણા બધા હતા.
કોણ કોણ હતું? બધાને થોડાક આપણે ઓળખતા હોય.
તમે તરત દર્શન કર્યા હતા અંદર?
કેમ?
તમે અમને શામાં મેળા હતા?
જાય તો સામાન મળી ત્યાં.
સાયકલમાં શું વાર લાગે?
શિવને બેસાડો પાછળ કા તાર દહીં જોઈશ મૈત્ર?
ના.
મોરું છે દહીં, હાલ.
અહીંયા પડ્યું છે.
ભૂખ લાગી ગઈ છે.
હા, એટલે બહુ લાગે. મને ઓછી લાગી છે. બપોરે હમણાં સ્કૂલે આવીને નાસ્તો કરી લીધો હતો ને, એટલે તમને લાગી હશે. મેલડીમાં હાલીને આવ્યા ને. પાંચમા છઠ્ઠા વાળાને શું પ્રતિયોગિતા હતી? પૂછ. એટલે કે ચિત્ર ને એવું નહીં? નાના નથી એટલે મારે એવું ન આવે. કઈ બનાવવાનું નહોતું છઠ્ઠા વાળા? એવું કાંઈ ન આવે. કઈ
ગયા વખતે ખાટલો બનાવ્યો ખબર મૈત્ર? તને યાદ હોય. મસ્ત બની ખીચડી બાબુ,
મમ્મી, એક ખાટલો એક જ નહીં, પછી ઓલું બનાવ્યું હતું.
થોડીક ઢીલી રહી ગઈ. પાણી પીધું જ નહીં.
પાણી મસ્ત થાય.
ઓલા સવારના પલાળ્યો હતો ને, પાણી ન પીધું. નકર એટલું પાણી હતું
હા,
એ ફ્રીજમાં તમે રાખી દીધું હોત ને, બહુ મસ્ત એકદમ છૂટી છૂટી ફ્રીજમાં રાખી દીધી હોત ને ઘડીક વાર.
નાખી દીધું.
સાબુદાણા પાણી ન પીધું.
મમ્મી, બસ ખાટલો ખબર હું હાથ
સવારના
પલાળેલો હતો ને એટલે.
દીધો તો ઓલો થઈ ગયો, તો હવે આ ખાટલા તલો થઈ ગયો.
પલાળી દીધો હતો.
આમાં સ્ટીક નું બનાવવાને એવું ને તો
કઈ નહીં, કેવો મસ્ત બન્યો હતો. હા, બધેથી અલગ જ હતું.
પસ્તીમાંથી બનાવ્યો હતો ને એટલે મસ્ત ખાટલો બનાવ્યો હતો ને પછી ઓલો હિંચકો
બધેથી અલગ ને બહુ મસ્ત લાગે.
અને પછી ઓલું ખબર ને કાચલા કાચલા છે ને નારિયેળના.
બાબુ, તમને ઓલું રમતા આવડે છે? ઓલું શું કહેવાય પેલાનું ઓલું ચોપાઈ?
ચોપટ. હા, બાને આવડે.
ના, જમો.
બાપાઈ છે જ તે.
મેં કોઈ આમ કોઈ દી રમી નથી હું, એટલે મને કંઈ ખ્યાલ.
બાપાઈ છે તે. છે.
આપણે પડી મને દઈ જો ને એક દી.
ઓલું જ છે ને?
લુડો જેમ જ હોય.
એટલે
તેથી લાઈટ નહોતી વહી
બધા
શું કહેવાય?
ગઈ.
કુકરાય છે તો બસ કેમ રમવાનું?
કુકરા લઈ લેવાય એટલે હા, એ કુકરા જ છે, પણ દાણિયા પિત્તળના હતા ને એ પવન ફેગર ને ઓડિયું પિત્તળની હતી,
દાણિયા કોડી ન હોય તો આવે એટલે ગોડી છે તે ગોડીમાં આવે.
પણ ઓલી જ પિત્તળની હતી, 250 ગ્રામ, 200 300 ગ્રામ. પણ ફેરે બાકી એવો દઈ મેં હા, મારી દીકરી હોય કેમ દેવું પડે, ભલે લે દો.
અત્યારે પાણી આવ્યું છે. અહીંયા અમારે પાણી નીકળે છે જો, એટલે ખબર પડી જાય કે પાણી આવ્યું છે. આપણે યધિરાજને એ લોકો રમે છે.
મમ્મી, આવી રીતે રમવાની બહુ મજા આવે, પાણી ઉડે ને એટલે.
પાણી આવે છે એકદમ ફ્રેશથી ને ત્યાં પાણી આવે, કાં આવે ને ત્યાં સુધી આવે. પલળી જાય યધિરાજ તો.
મમ્મી, આમાં રમવાની બહુ મજા આવે.
એ થાય આપણે બે યુદ્ધ કર્યું.
મૈત્રવી ને યધિરાજ બે રમે.
કેટલો તો રમવા.
જો જો યધિ મૈત્રવી પલળી જઈશ ખોટે ખોટી.
હવે જો.
હા, હું કેટલી આગી ઊભી છું જો. જો કહું, આટલી આગી છું.
તો બે મજાક મસ્તી કરે છે. રાતની મજા કરે છે યધિરાજને મૈત્રવી. કા
હા ભાઈ, પાણી બંધ નાખ
ઉપર પગ દીધો ને એટલે પાણી બંધ થઈ ગયું.
કદાચ ચાર રાતમાં આવે ને તો કોઈ હોય ને એવું
દિવસના હોય ને તો મસ્ત નજારો હોય.
દિવસ ના હોય ને તો આપણે કેમ ઓલું આમ રહી ને જે પાણી ઉડવા દે ને એ આઉટ થાય.
તો આપણે કામ બધું થઈ ગયું છે.
જોઈએ છે તો દૂધ લઈ જાય.
હજુ બે રમે.
એવું જ કરવું. પાણી રોક બહાર બતાવું પગની ખોટી નથી.
બ્લેન્કેટને એવું રાખવાનું છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. આજે આપણે મેલડીમાં અહીંયા ગયા હતા, બહુ મજા આવી કારણ કે વાતાવરણ સરસ હતું. અને આવતો અહીંયા આવતો. સારું, તો આજનો બ્લોગ આપણે પૂરો કરશું અને નેક્સ્ટ કાલે પાછા આપણે મળશું. તો જય માતાજી.